તમે આજે નહીં જોયું હોય ને એવી જગ્યા અમે બતાવીશું, એવી એવી જગ્યા.
અમારે અહીંયા
નમસ્કાર યુટ્યુબ ફેમિલી, અંજારમાંથી નીકળી ગયા છીએ અને આજે જાય છે અમે ભુજ. 3-4 દિવસથી અંજાર રોકાણા હતા. અમારો થોડોક અવાજ થઈ ગયો છે અહીંયા, થોડી ધૂળ બૂળ ના ઉડતું હોય ને એટલે. આ એટલા લોકો છે જો જવાવાળા. એ જતીન
કલારંગ ટીમ આજે કચ્છની મુલાકાતે છે.
ટીમ
તો અહીંયા અમારા સુરજભાઈ, જતીનભાઈ, આ નરેશભાઈ, જયેશભાઈ, અહીંયા અમારી હરસિદ્ધિ એટલે બા, અને હું પોતે ખુદ પણ આવી રહ્યો છું.
અહીંયા જો આજે
તો તમે પણ આવો અને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
કુછ નહીં દેખા.
વ્હાઈટ Rann Utsav ચાલુ છે. બોલો તમે જરાક બે શબ્દો.
વ્હાઈટ રણ ઉત્સવમાં અમે એમનું મેચિંગ કરવા માટે બધા લોકો વ્હાઈટ વ્હાઈટ પહેરીને જઈએ છીએ.
તો તમે ટટ નહીં ડેટા તો ટૂટ નહીં ડેટા.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તમે આજે નહીં જોયું હોય ને એવી જગ્યા અમે બતાવીશું, એવી એવી જગ્યા બધી.
અમારે અહીંયા
પેલા અમે જોઈ લઈ પછી તમને બતાવશું.
હા, એટલે અમારે પહેલી વાર જ છે આમ જોવા જઈએ તો. ઉભા રહીએ, વળાંક આવ્યો હો જરાક.
આણે દુબઈ ના.
તમને કદાચ અમારો વ્લોગ ગમે કે ન ગમે કંઈ ખબર નહીં, કેમ કે અમારી તો કાઠિયાવાડી ભાષા છે ભાઈ, દેશી દેશી ભાષામાં અમે વિડીયો બનાવીએ છીએ, એમાંય અવાજ બેસી ગયા છે બરાબર.
કોઈને પેશાબ બેસાબ કરવા જવું હોય તો 10 મિનિટમાં કરીને પાછા આવી જાય. પેશાબ પાણી માટે 10 મિનિટ.
એટલે હવે અમે અહીંયા ચા પાણી પીવા ઊભા રહીએ છીએ. લગભગ કેટલા દિવસથી અહીંયા ચા કાકા છે અંજારમાં. જો અંબિકા ટી હાઉસ, આ અંજારના રસ્તા બધા. ચા પી લઈએ અને પછી આગળ વધશું બરાબર. ગાડી જરાક સાઈડમાં લઈ લઈએ ભાઈ.
હજી લેવી સાઈડમાં?
નમસ્કાર. ગાડી કરી દઈએ છીએ બંધ અને અમે જઈએ છીએ ચા પાણી પીવા. અંજારના રસ્તાઓ, કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજા, જેસલ જાડેજાની ભૂમિ, અંજારની ભૂમિ.
देना तो इन्होंने ही है।
આ દુકાને અમે ચા પીએ છીએ દર વખતે બરાબર. આ બિસ્કિટ લઈ લીધા છે. હાલે ઓય,
નમસ્કાર. બિસ્કુટ બિસ્કુટ
મોબાઈલમાં શું જોશો જયેશભાઈ?
રીલ્સ.
અચ્છા, જયેશભાઈ મોબાઈલમાં રીલ જોઈ છે. કાકા અમારા હાટું ચા લઈ આવ્યા છે. હા,
તમે હાથમાં મારે ખબર છે તો હાથ
એટલે બધા ગોડે બિસ્કિટ જ લીધા યાર,
ના ઓલા બીજા ક્યાં
બીજા નથી લીધા?
બે હે
ક્રેક જેક લીધા ને. અચ્છા, વાંધો નહીં, હાલો લઈ લીધી છે યાર.
હાલે.
હા હા, ચા હારી છે જો. અંજારમાં અહીંયા જેવી ચા ક્યાંય નથી મળતી. બધી જગ્યામાં 3-4 જગ્યાએ પી લીધી, પણ અંજારમાં અહીંયા જેવી ચા નથી મળતી. નાસ્તો કરી લીધો. હવે અમે એ વિચારીએ કે પૈસા દે કોણ? 40 રૂપિયા થઈ ગયા છે. 40. આ ભાઈ, એ ભાઈ તું તારી પાસે ભાઈ 40 રૂપિયા?
કાંઈ નથી, માવા જ નથી. જોડીને.
જયેશભાઈ પૈસા દેવાના હે ચાના, કોણ દે?
મેનેજર.
હાલા આ કે મેનેજર દે. લ્યો,
મેનેજર દેવાનો.
આ કોઈ ચાના પૈસા આપે એમ છે એટલે હું છે ને હવે હું પૈસા આપી દઉં છું ચાના. અને અમે તો અહીંયા નાસ્તો ને એવું કરી લીધું છે. હવે વાહ, બિસ્કિટના કઈ નથી દેવાના હો ભાઈ.
હાલે બિસ્કિટ ના દેવાના બાજુના
બિસ્કિટના મેં એક બિસ્કિટ ખાધું એમાં કેટલા મારે તને દેવાના?
10 રૂપિયા થાય ભાઈ. સોલ્જરીમાં આવ્યા, ફરવા આવ્યા છે કે મરવા આવ્યા?
સોલ્જરીમાં હા તો પૈસા દે. મેં હું તો ચાના દઉં છું ને.
એ તોય દેવા પડે. મેં તો ગુડાણો ને.
આ આ 20 રૂપિયાના બિસ્કિટ. હવે ખોટી એમાં લપ થઈ જાય એના કરતા હું આના પૈસા દઈને હું જાઉં જરાક. અમારા બીજા જણા છે ને એવા જ્યુસ પી. જો આ પૈસા મેં 40 રૂપિયા તને કેવા ના આપો? હાચન બિસ્કીટ બાકી છે. એટલે હું તો પણ મજા કરે તો હાચન બિસ્કીટ તો એ ઓનલાઈન વાપરે છે એ ભાઈ
રોકડા નથી એલા, હું તને આપી દઉં. કોણ? આમાં રોકડા દેવા જોઈએ. આમ તો આજે જ નહીં, રોકડા નથી
ઉપર આમાં રોકડા નથી. આ જયેશભાઈ અમારે કઈ પૈસાનું નામ આવ્યું તો રીલ જોવા મળ્યા નીચે કરી છે. અને અમારા બે જણા છે ને અહીંયા તમારે ચા પીવડાવીને આ લોકો અહીંયા જોઈ લ્યો. આ શું કરો છો?
ખતમ બી થઈ ગયું.
આજે અમે અંજારમાં ફ્રૂટ ડીશ ખાઈ રહ્યા છે
હે,
ફ્રૂટ ડીશ ખાઈએ છીએ,
અને જય
અરે વાહ,
બટ
સિદ્ધિ વિનાયક જ્યુસ કોર્નર.
હા
आपको चाहिए तो इसमें से ले लो।
હું વાત છે. લે હા,
ये फ्रेश है। आप कौन से जूस पियोगे? कौन सा जूस पियोगे आप?
આપ કોણ સા પીલાઓગે જ્યુસ?
जो भी बोलो, कौन सा पीना है आप?
અંજારની અંદર નહીં પણ આખા કચ્છની અંદર જો આવું જ્યુસ અમે ક્યાંય નથી પીધું, એકદમ ફ્રેશ હો. અમે વા ચા પાણી પી લીધા પણ અમારા કરતા પૈસાવાળા આ લોકો એને ડીશે કરી જ્યુસે પીધું કે નહીં?
हाँ, हमें सुबह सुबह चाय नहीं, यही चाहिए।
હું વાત ખબર, હેલ્થ સારી રાખવા માટે જ્યુસનું બધું ગોતે છે
તમે આ જ્યુસ કોર્નરમાં જ્યુસ પીવા આવજો, અંજારમાં ફરજો, જેસલ તોરલ સમાધિએ જજો.
એકદમ હો. જેસલ તોરલની સમાધિ એકવાર જોવા જેવી છે, બધાય આવો અને બધા દર્શન લ્યો, કેમ કે બહુ જાગૃત સમાધિ છે. પૈસા બાકી આ માણા કાળા ચશ્મા વાળો એ મોટું બતાય, મોટું બતાય.
કોણ?
મોઢું બતાય ને એમાં શું થતું છે?
ઓલા દુકાન વાળા ભાઈ પાસે બિસ્કિટ બાકી લઈ આવ્યો, બોલો.
તો બાકી એ માણસે ભલે ચા ના પૈસા બાકી રાખ્યા પણ ગાંડાના 50 રૂપિયા દીધા છે ભાઈ.
ખાલી તો મેં આપ્યા હતા.
શું વાત છે, વાહ રે વાહ યાર, વાહ વાહ વાહ.
નડદભાઈ ને એ બીટોલ ઉપર બીટોલું પીએ નથી સમજતા હું તડું પછી કેમ
ચાલો એટલે હું કાંઈ એમ ગાડી મચ્છર નો રે.
આલે સોને પે સુહાગા લે બિસ્ટોલ માંથી.
વાહ, એક પછી એક વ્યસન કરીને મરી જવું છે ભાઈ, હવે મરી જવું
જો અમારી કલારંગની ટીમ જુનાગઢના આજુબાજુના દરેક ગામડાના લોકો તો અમને ઓળખતા જ હશે. તમે ઓળખી જાવ તો વિડીયોના લાઈક શેર કરજો.
કેવા છે
પેલો વ્લોગ છે અમારો, હજુ સુધી નથી બનાવ્યો.
એમને નંબર.
એ ભાભીને એવું બોલમાં આમાં એલા ઓય
મને કે છે, મને કે હોતી હે.
લઈ લેવાનો.
વ્લોગ ચાલુ છે ને તું ક્યાં ભાભી એક નંબર છે ને ઓલું એક નંબર છે.
અરે મને એની આંખો ગમી ગઈ છે
એ ભાભી એક નંબર.
તો એક કામ કરીએ, જે ભાભીની આ લોકો વાત કરે છે એને આજે તમને થોડીક બતાવી દઈએ કે ભાભી કેવાક છે.
આરામ જો બોલ્યા હોય તો લઈ લે તો કાકા બજારે.
જો તમને ગમી જાય તો મળવા માટે આવી જજો.
હા ભાઈ,
મોનાલિસા વાયરલ થઈને એના કરતા ડબલ આ એક છોકરી છે એ વાયરલ થાય એમ છે અંજારમાં.
મોનાલિસા, મિની મોનાલિસા છે.
હા,
મેં તો અહીંયાથી મારા મમ્મી હાટુ કાલે બંગડીઓ લીધી અને બહુ
અને આ જે ભાભીની વાત કરે છે ને એની સામે મોનાલિસાનું પાંચે ભર કઈ ના આવે.
હા મોનાલિસા તો એમાં કાંઈ નથી, આખું જ ખાલી હારી છે. જો આ રસ્તો અહીંથી તમે જાઓ
નામ લ્યો એટલે મને છે ને ઢનુડ ઉપડી જાય.
તો મેઘાભાઈ, અમે અહીંયા કચ્છમાં આવ્યા,
એટલે જેસલ તોરલની સમાધિ આવે છે. ઐતિહાસિક જગ્યા
કરી જાય મોઢામાં.
તમને શું જાણવા મળ્યું?
અંજારની. આજથી 650 વર્ષ પહેલા અહીંયા જીવતા સમાધિ લીધેલી હતી જેસલ તોરલ બંને હતી.
કચ્છમાં આવીને ઘણું બધું જાણવા મળ્યું ભાઈ. પણ આ ઓલો બોલવા નથી દીધો.
અહીંના માણસો છે ને ભાઈ, અહીંના માણસો બહુ દિલદાર છે યાર, બધાને બહુ હાચવે, બહુ હાચવે, બહુ ભાઈ, બહુ મજા આવી અહીંયા આવીને. એમ થયું તો અહીંયા રોટાય ડાયે ભાઈ, પણ હવે શું ટળવું, કામ ધંધો ને બધું વાંટે જુનાગઢ તો પાછું ડાવવું પડે ને.
કાઢી મૂકે છે.
વ્હાઈટ રણ ની મુલાકાત અમે જઈ રહ્યા છીએ. તો
તો એમાં હું નવી નવાઈ છે.
આ તો માવણ છે ને.
હાલો તો અહીંયા અમે જરાક વિડીયો સ્ટોપ કરીએ છીએ, ટ્રાફિક વાળો એરિયો છે તો અહીંથી નીકળી જાય. અને છે ને પોલીસ વાળા અહીંયા રસ્તામાં ઊભા હતા, અમે આ બાજુ ગાડી વારી લીધી
આ માવો બની જાય બીજું બધું
એમ કેતા નથી ફાટે રે.
ફટાફટ. એમાં હાલો તો અમે આવી ગયા છીએ સીએનજી પુરાવા, કેમ કે અમારી ગાડીમાં સીએનજી હાવ પૂરું થઈ ગયું હતું, પેટ્રોલ ઉપર જ ચાલતી હતી ગાડી. હવે અહીંયા ઊભા રહ્યા છીએ. અહીંયા લેખો કંપની ફિટિંગ સીએનજી હોય તો ઓલી બાજુ, અમારે કંપની ફિટિંગ નથી એટલે અમે આ બાજુની સાઈડ લેવું. આહા, સીએનજી નખાવું છે મેડમ?
લાયસન્સ છે?
લાયસન્સ હોય તો સીએનજી.
પીયુસી છે?
લાયસન્સ જ છે, પીયુસી નથી ને વીમોય નથી.
નહીં ભાઈ, અમે એમને
ફાટે બટે આ તો સોથરા નીકળી જાય આપણા, એના કરતા ઉતરી જાય ગાડીમાંથી નીચે. છેતાને સરખા છે, કાંઈ નક્કી ન કહેવાય. એકવાર અમારે એવું થઈ ગયું હતું, સમજ્યા? તમારે ભુજ બાજુથી આવતા હોય અથવા તો અહીંયા એક જ છે, એક સીએનજી ભુજમાં છે, એક અહીંયા છે. અને અંજાર બાજુથી આવતા હોય ને તો એક જ છે, એટલે અહીંયા નખવી લેજો. જુનાગઢ સાઈડથી આવતા હોય રાજકોટ બાજુથી તો તમારે માળિયા પછી એક પંપ આવે ને અહીંયા જ નખાવી લે.
એ ઉત્તર ગુજરાતના રાધનપુરના.
અચ્છા, રાધનપુરથી આવ્યા, શું વાત છે યાર.
અહીંયા આવીને
બનાસકાંઠા બાજુ ને?
હા, ઉત્તર ગુજરાત પાટણ.
બનાસકાંઠા અમે જઈએ આવ્યા છે, અહીંયા ઘણો ટાઈમ રોકાણો હતો, અહીંયા અમને રહેવાની બહુ મજા આવી.
બહુ મજા આવી ને. હા, રણ કેવા પાટણ.
હા, રાણકીવાવ પાટો.
હા હા.
થરાદમાં અમે રોકાણા હતા એક જગ્યાએ આપણે બનાસકાંઠામાં, થરાદ વાવ, વાવ થરાદ 0 પોઈન્ટ નાણા બેટ છે ને, હા એ બાજુ બધે ગયા હતા.
એમાં એમાં હા હા.
પણ અહીંયાના માણસો બહુ સારા, આપણાને બહુ મજા આવી હતી રહેવાની ને બધી અહીંયા. હા હા,
ભાઈ જાય, ભાઈ જાય, જા તારે કરવું કર લે, બીજું હું તોડાઈ લીધું.
એમ ને
આમ હરખો બે ને અહીં નથી બેહાય એમ યાર, પણ અહીં બેહાતો નથી, બીજો કઈ વાંધો નથી યાર.
ફ્રી એવું છે, આમાં બધા હરખાઈ ગયા હો. જોવા માંડ્યા હતા કે ભાઈ ફાસ્ટેગ આવ્યું છે, પૈસા છે કે નહીં ફાસ્ટેગમાં, તો ફ્રી નીકળું હાવ. મોજના તોરા છૂટી ગયા. મારા મિત્રની શોપમાં અમે આવી ગયા છીએ.
આ અમારા વસંતભાઈ છે ને, વસંતભાઈને અમારી એગ્રોની શોપ છે અને આખા કચ્છમાં મોટામાં મોટી શોપ અમારા વસંતભાઈની છે. તો તમે એકવાર વસંતભાઈને મળજો.
વસંતભાઈ, અને વસંતભાઈ બોલી જાય એટલે પૂરું થઈ ગયું. જો વસંતભાઈની દુકાન છે, જો એગ્રોની આઈટમ બધી અહીંથી જ લેવાની છે.
ઠેક આ ઠેકની દુકાન.
આમાં મોનોકોટો ક્યાં હે? પી જાવ છે માઇન્ડ.
આ છે
મેઇન છે. હા,
ટૂંકમાં વેપારીઓ અહીંથી બધો માલ લઈ જાય.
અને આ કલારંગની ટીમ અત્યારે વિઝિટ માટે આવી છે અહીંયા.
હાલો. હા, જય શ્રી કૃષ્ણ.
ઘણા સમય પછી આજે મળ્યા વસંતભાઈને, કેટલો હરખ થાય છે.
કર્યો તો મેં રિંગ ફોન ઉપાડ્યો નહીં કાલે.
4 કિલોમીટરનો. એ છેક ઉપર ડુંગર સુધી હાલીને જવાનું ટૂંકમાં. પણ બહુ એટલે બહુ સુપર જગ્યા.
રણમાં નો ભેગું થાય અટાણે જઈ તો.
રણમાં જાવ તો તમે તડકાને હેરાન થાવ, બીજું કઈ નથી.
માથાનો મોટો જઈ શકીએ ને.
માતાનો મત જઈ શકે.
એમ નહીં, આપણે અહીંથી રણ એટલે અહીંથી વ્હાઈટ રણ જતા કેટલો ટાઈમ કેટલો જાય?
ટાઈમ ઓછામાં ઓછો ગમે એ બાજુ જાવ 3 વાગી જાય.
3 વાગે.
હા, તમે કામ પતાવવા જાઓ તો 4-5 વાગી જાય.
હા, તો 5 વાગી જાય ને, બરોબર છે? તો એક્ઝેક્ટ 5:30 6 વાગે જ નિયમ કાયદેસરનો સનસેટ આવે ને, બરોબર છે? નજારો ઈ જ છે સાંજના ટાઈમનો.
હા, રોડ તો એવાન ઉપર એ હાનના જ મજા આવે. કા વહેલી મોર્નિંગ ના.
સાંજના તમે જો.
વાહ, એક નાની આપો ને મને.
શું છે?
તારા હાથે જ અમને નથી દેવાની. તમે શું હરખાઈ ગયા?
2024ની છે યાર આ તો.
તમે શું હરખાઈ ગયા? તમને નથી દેવાની.
એ ઈ જોવે મારે.
આ નાની મારી.
એ ગતે
તો તમે શું હરખાઈ ગયા? તમને નથી દેવાની.
એ ભાઈ, એક જાને એમાં તો હું રાખ્યો.
એને એમ કીધું કે બેંકે જાવ તો રસ્તામાં એગ્રો દુકાન છે દેતી જવાની છે.
વાહ વાહ, વેચી નાખશું આપણે.
હાલો એક સેલ્ફી પાડ લે.
હાલો સેલ્ફી.
હાલો સેલ્ફી.
બાકડાના ડિસ્કશન પછી અમારે એવું નક્કી થયું કે અમે રણે જવું, રણ ઉપર જવાનું છે.
એ મોકો પાડ લે હવે.
સીઈઓ સર સાથે અમારી મિટિંગ હતી, હવે મળી લીધું એમને અને જે કંઈ વાત કરવાની તે અમારે થઈ ગઈ, મિટિંગ થઈ ગઈ.
સારો.
સીઈઓ સરને મળવા આવ્યા હતા અને અમે મળી લીધું, અમારી સફળ મિટિંગ થઈ ગઈ છે. પણ હવે અમારે બીજા લોકો છે ને એને અમારે મજાક કરવાની છે કે સીઈઓ સાથે અમારે મિટિંગ નથી હતા કે સાહેબ હાજરમાં, અને કોઈ મિટિંગ નથી. હવે જોઈએ હું સાહેબ હતા જ નહીં હાજરમાં,
સીઈઓ સાહેબ નતા કેને મેડમ?
ધક્કો થયો.
સીઈઓ સાહેબ નહોતા. થોડીક વાર અમને બેહાડ્યા અહીંયા બહાર અને પછી મેનેજરે ટૂંકમાં બોલાવ્યા અમને.
હા.
પછી જે તે મેનેજરે એને વાત કરી તો એમને કીધું કે સીઈઓ હાજરમાં નથી, આવશે ત્યારે મુલાકાત તમે લઈ જાજો. શું કીધું આપણે,
હા, સાચું સાચું. કારણ કે અહીંયા ઈ કે અહીંયાના લોકો છે ને કલાકારીને એટલું માને છે ને કે ભાઈ કે
શું કીધું ભાઈ જતીન?
અહીંયા કે ભાઈ ખાંડી કલાકાર છે.
અહીંના ને અહીંના હોય ને ઈ કે એટલે અમે એને વધારે પ્રોત્સાહન આપીએ એમ અને એ લોકોને પહેલા પ્રિફર કરીએ એમ.
ભુજ શહેરમાં તમારું સ્વાગત છે. ભુજનો ભુજિયો ડુંગર સમજો, એ મજા કરે સામે, આમાં અમારે તો શું હવે મજા કરવી.
તમે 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 જે ટળીને આવ્યા હોય અમને એનાથી મતલબ નથી, અમારે તો પ્રોડક્ટથી મતલબ છે.
પ્રોજેક્ટ નું તો ભાઈ રિસ્કી છે.
તને વાત નથી ટળતો હું, તાળી વાત નથી ટળતો, બરાબર?
સાહેબ ભાઈ મેં જ વાત કરી સાહેબ ભાઈ.
તાળી આડે વાત નથી ટળતો હું, આ બે માણસ આડે વાત ટળતો. ભાઈ શું થયો? તમે છોટી ભડવાઈ ઉડેવાડે તો ભાઈ હડી મને આવડે તો ભડવાઈ ઉડતા. હું પીટીયા ટાઈપ ને હમણાં ફોન ટળી.
ના ના, કરો કરો, તમે પીઠિયા સાહેબને ફોન કરો.
કરો ને પણ તો અટાણે
જો
બરાબર, હું થયો?
આ એ કીધું ઈ જ થયું.
હાટી હાટી વાત કરો, હાટી ભડવાઈ ઉડેવાડ્યો. હાલો.
તો હવે
સીઈઓ સાહેબ હાજર હતા અને અમારે જ અમે અંદર ભેગા ભેગા જ એની ચેમ્બર હતી અને એમને કહી દીધું કે અહીંયા સાહેબ છે, સાહેબને મળ્યા.
હા,
ત્યાંથી જેટલી અમારે વાર લાગી ને એટલી ડિસ્કસ અમારે સાહેબ હારે ચાલુ હતી. જો હાલો,
રેડી ડોટ ઉતર ઉતર વાર લાગે ને યાર કઈ છે હા, પણ
પગ નહીં કે મારે પણ
અરે યાર જયેશભાઈના પગ રહી ગયા છે, વચ્ચે બેઠા હતા એટલે.
અમને ખબર છે, પણ યાર દરવાજા સીધે સીધા ન ખુલી જાય.
એમ તો જયેશભાઈનો વાંક નથી,
તે કેનો વાંક?
વાંહે ચાર જણા બેઠા છે, પછી શું થાય હવે આમાં?
ચાલો, અમે અત્યારે અહીંયા ભુજથી આગળ જાવ ને તમે ઓલું આપણે ત્યાં જાય ભાઈ વ્હાઈટ ડિઝર્ટમાં જાવ તો રસ્તામાં ઢોઢમાં આ રેસ્ટોરન્ટ આવે છે, ત્યાં અમે અત્યારે પોટી દઈએ. હું બાથરૂમ ટળવા જાઉં છું, મને બહુ લાગી છે તો હું જઈ આવું. ત્યાં સુધી તમે સુરતભાઈ વાત કરો.
પોચું પોચું થઈ રહ્યા છે એવી રીતે આ રસ્તો હવે ખાલી એકલો જ થતો જાય છે. આજુબાજુ જો આવા લોકેશન આવા આવે
જેમ જેમ અમે નજીક આવી રહ્યા છે એમ અમારું એક્સાઇટમેન્ટ થોડુંક વધતું જાય છે કે શું કરવું શું નહીં. જાણે કે અમે ડેટા આઈટે આવે છે.
અહીંયા રસ્તામાં.
મિત્રો, આમાં એર આવી ગયું ને,
હા, એ ના ના,
ના કાંઈ નહીં, એર આવી ગયો છે.
અમે હવે બસ અહીંયા પહોંચવાના જ હતા રણે, તો અહીંયા ટોલ ગેટ પાસે અમારે જો ગાડીમાં પંચર પડી ગયું.
અહીંયા ઉતરીને પેલ આ ઘોડીની કાઢી
જો દાડીમાં પડ્યું તે પંટળ. હવે અમારે અત્યારે હું ને નરેશભાઈ ને પંટળ હાંડી હતી, તો તમે હવે અમને થોડીક મદદ કરો.
અને અહીંયા અમારા બે ભાઈઓ આવી ગયા, એ જુનાગઢના જ છે, અમારા માણાવદરના.
જ્યાં જાય ગુજરાતી આપણા મળી જાય.
મદદ માટે આવી જાય હો આપણું ગુજરાત. હા હા,
આપણા ગુજરાતી ગમે ત્યાં ભેગા થઈ જાય.
ધ્યાન પડી.
એને હાથ કાઢ્યો ને એટલે મને ડાઉટ તો લાગ્યો, પણ હવે બોલ્યો નહીં કઈ.
પાણો લઈ ગયો, પાણો
મોટા બેલા ગોતો.
પાણો મોટો એટલે જેક ઓછો ચડાવવો પડે.
ઘી એમ થાય દેશી ઘી ખાઈ લે એટલે વાંધો ન આવે.
હા, નહીં રોટલા.
આ રોટલાનો કમાલ બાજરાના. ના ના, હોય જાય ના હોય ગાડીમાં. ના ના ના, હાલ.
આવી જગ્યાએ અમે છીએ, ટોલ પાસે જ પંચર પડ્યું છે.
ચાલુ હે.
અત્યારે પડ્યું છે પંટળ અને આમ પંટળ હાંડી હતી.
અને આ ઊંચો દાંડો રાખ્યો છે, હવે અમારે ચડવું કે
500 મીટર એકલો લઈને ન જઈ શકે
નો નો કતરાઈ જાય, ડાયરેક્ટ ફેલ થઈ જાય.
ના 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 ખતરાઈ જાય.
ઓલા ભાઈ.
હા હા હા, ગાડીમાં પંચર પડી ગયું હતું, ટાયર બદલાયું, પછી નીકળ્યા અમે. સવારે જે એનર્જીથી નીકળ્યા એનર્જી તો હવે છે નહીં.
સાચી વાત છે. હાવ લંગ
પૂરી ભૂખ
જમવાનું અમારે હજી બાકી છે કે તો સફેદ રણ બાજુ ઘણા બધા રિસોર્ટ છે. હા, અહીંયા અમારા બે ભાઈઓ ગયા હે, પૂછવા ગયા હે,
અર્ચના જો મળે તો
ઠીક છે.
મળે તો જમી લેવું છે. એક્સાઇટમેન્ટ તો હજી એવી ને એવી છે, એવું નથી. જમી લઈએ ને પેટમાં પડી જાય ને ટાયર અમારી પાસે ને બીજું સ્પેરમાં હતો એ નાખ્યો. હવે ભગવાન કરે ટાયરમાં કંઈ વાંધો ન આવે. એટલે અમારે આ હું થયો
નો હોય, નો હોય, સારો હોય.
અંદર ડેટા પણ ટાઈ તે નહીં ન્યા તે ના પાડી ભાઈ.
ખાલી રહેવાનું છે.
એ ભાઈ તે આડળ મળી જતા, આડળ કાંઈ હતું જ નહીં.
હાલો, અહીંયા ક્યાંય છે નહીં, હવે પૂરું થઈ ગયું.
આડે આડે મિલી રહ્યા. એ ભાઈ તો મટા નહોતા આપણી ભાટા.
તો ઈ હું
રાજસ્થાન હતા. અરે તો એને કહેવાય ને રાજસ્થાની ભાષામાં ખાવું છે એને કે આમ કહે તો બધા સમજી જાય આમ એટલે શું છે.
ઈડર ઈડર કાંઈ બીજું મળ્યું નહીં એટલે આપણે તો હવે જમવાનું તે ઠાડું મળી જાય તો જરાક ઢીવમાં ઢીવ આવી જાય એમ.
ચાલો, આ ટેન્ટ સિટી છે. તમે જે જોઈ રહ્યા છો ને એ આ ટેન્ટ સિટી છે. આની અંદર બુકિંગ કરવું પડે અને આપણે જે જવાનું છે ને એ આમ જવાનું છે, આ બાજુની છે.
ટેન્ટ સિટી છે.
ધીરે ધીરે બધે પછી ઢીલા પડી ગયા હતા. હવે આ બધું જોઈને પાછા અત્યારે ઉત્સાહમાં આવી ગયા છે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ વ્હાઈટ રણ બાજુ રણ ઉત્સવમાં. હા જતીન, અમે અહીંયા પહોંચી ગયા છીએ. હવે એક ફોર્મ ભરવાનું છે, ફોર્મ ભરી લઈએ પછી અમને અંદર જવા દેશે. 6 જણા એક ફોર્મની અંદર 10 જણા આવી શકે, એટલે એક ફોર્મમાં અમે 6 જણા છીએ, 6 આવી જાય. આજે અમને ફોર્મ ભરવાનું આપ્યું છે ને, ભાઈ ફોર્મ ભરે છે.
ઉંમર કેટલી છે? ઉંમર તમારી ભાઈ?
ઉંમર લખો 28. ફોટો પાડવો.
હાલો કડિયા વેલકા ધોરાજી, હાલો માખિયાળા થઈને જાહે, ધારે જાય પણ અંધારે જાહે. ડ્રાઈવર પી ગયો નહીં તો
વચમાં બધા માણસો આવી જાય છે ભાઈ, લાઈનમાં ઉભા રહેવાનો કઈ ફાયદો નથી, બરાબર? ધક્કામુક્કી થાય છે અહીંયા.
આવતા રહ્યો.
અમારી આગળ આને ફોર્મ ભરી દીધું. આ ભાઈ જો.
એ ધક્કા મૂકે કરો માં, બપોર વૈસે દેકારો કરો માં, બપોર વૈસે દેકારો કરતો નહીં તડકા ધોમનો.
હાલો,
હાલો હાલો,
એ હાલો જાત્રામાં.
આયા આયા, વારી માં વારી.
Bye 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 bye.
હાથ પકડીને આવી જાઓ, ખોવાઈ જતા નહીં.
માણાવદર બસ ઊભી રહે. માણાવદર
ના, તો કે માખિયાળા થઈને જાય છે.
માખિયાડા થઈને એટલે તો આપણે બીજી બસમાં બે ગયા, માખિયાડા થઈને જાય.
માખિયાળા.
જલેબી ગુજરું ક્યાં?
આ એ નથી
હે
નહીં, માણાવદર ન આવે એમાં,
ખોખાડા ફાટક
તો કઈ આવે છે? ખોખેડા ફટકા આવે.
ખોખરા ફાધર કાઢવા
છોટાડા ન આવે,
અરે ભાઈ, હું ખોખેડા ફટકા ધંધો કરું ને, વાટલા ફટકા રહું છું.
ઢાલણ ઠળાવે
એ
ઢાલંઢર આવે
એમ જો.
ધંધુકે ધંધુકા ધંધુકા ધંધુકા.
એટલે મારે તો અમરેલી જવાનું છે, પણ
તો લીલિયા ઉડડી જતો.
તો તું કોણ છો?
અમરેલીની બસમાં બેઠો હતો.
આમ તો લીલિયા ઉડડી
એ ધંધુકા હે
લીલિયા બાયપાટ આવે ને ત્યાં ઉતરી જતો,
લીલિયા બાયપાસ ઉતરી જાવ ને. હા તો રેડી.
એટલે અમરેલી મળી જાય.
હલો ખડી
હાલો રેડી. હાલો બસમાં બેસી ગયા અમે. જો આ ભાઈ જયેશભાઈ તો આમાં બેસી જવાનું છે. જો ઓલી બાજુ સફેદ રણ દેખાય છે હવે વધારે, તો અમે પહોંચી જ ગયા છે બસ ફાઇનલી.
કઈ બામાં બેહવાનું એ ઘણા અહીંયા.
હાલો આમાં બેહવાનું, પણ બેહો બેહો, હાલો ફટાફટ, જડો જડો જડો.
ના ના ઉપર.
સફેદ રણમાં પહોંચી ગયા છીએ અમે.
જરાક જરાક
હાયલા આવે છે બધા.
ઓલા ચણિયા ચોળી પહેરવા માટે ચણિયા ચોળી રહ્યા ને યાર.
કે ભાઈ જવું? ઓકે, ચણિયા ચોળી છે, અહીંયા જવાનું. ચાલો ત્યારે દાદા ને દાદી મોજમાં આવ્યો, મોજમાં રહ્યા જાઓ. હા, આનંદ કરવાનો બસ જિંદગીમાં. હું સલમાન ખાન રણમાં પહોંચી ગયા છે, એવું લાગે કે અમે દુબઈ પહોંચી ગયા છીએ. હા, એ એની માથે તારો
બાબા
પાણી શાંત મારો તો છોડી ગઈ મારી યાદ વસે તું મિલ ગઈ.
કાંઈ એનો ઊભો છે.
આમ જવાનું. ઓય જતીન. ચાલો નરેશભાઈ આવે છે માર્કેટમાં. એ જયેશભાઈ, હા બાપો.
હા, નરે નરે એક નંબર. એને બાને લ્યો, આમ ઊભો રાખ, ઊભો.
ઓકે હાલો.
સવારનું નથી ખાધું.
સવારનું ખાધું નથી ભાઈ, કાંઈ ખવડાવો. હું કહું કાંઈ સમજાતું નથી, અહીં વેફરવું નથી મળતી.
જો આ બે હસબન્ડ વાઈફ એટલા ફોટા પાડ્યા છે, એમને નથી પાડ્યા
ના ભાઈ ના, અમે ત્યાં હસબન્ડ વાઈફ નથી ભાઈ, છોટું રહેવા દેજો તમે. એવા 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 દાડિયા પોરવામાં ભાઈ.
કા? એટલે તમારે હજી બીજે સેટિંગ કરવું છે એવું છે ને?
અમારે બીજે હજી હોય તો અમારે તડવા થાય ને પાટું.
ઠીક ની જડે તો જ પહેરજો, બાકી રહેવા.
જો જોઈ લેજો અમારા જયેશભાઈ એકદમ
તો અહીંયા તમે જો બધું આ ટાંડો અત્યારે ઉડી રહ્યો છે. જો ટાંડો ઉડો ટોટમાં ડાયલ ટાંડો ઉડો
ચોકમાં વાયલ ચાંદો ઉગ્યો ચોકમાં.
એ મને આનો ફોટો પાડે.
ટોટમાં ડો.
બહુ મસ્ત. આ બાજુ અમે તો થોડાક આગળ આવી ગયા છે, ઓલી બાજુ બધે પબ્લિક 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 છે.
નમસ્કાર.
રણમાં ફૂલ ફર્યા અમે, બહુ મજા આવી ગઈ.
અહીંયા જો અત્યારે ટટ્ટે ટોડ્યો છે અને અહીં બધા અમારા નરેશભાઈ ને બધા એટલે ફોટા પાડે છે. આખી દુનિયાએ ટોડી હતી એટલાય ફોટા નહીં પડે ને એટલા મારા સુરતભાઈ ને જતીનભાઈ પડ્યા.
અરે યાર સવાલ જ નથી ના.
દુનિયામાં વધારે વધારે ફોટા બે પડ્યા છે. અડધી તળાટની અંદર ફોટા ઢગલો ટર્ન નાખ્યો.
નહીં, મારા કરતા વધારે જતીનભાઈ ના ફોટા. અને આ નરેશભાઈ જો
આ નરેશભાઈ પ્લાસ્ટર ટામમાંથી સીધા ઢેડેથી આવ્યા.
સીધો પ્લાસ્ટર કામ અહીંયા આવી ગયો છે.
જો સીધા પ્લાસ્ટર ટામમાંથી સીધા અહીંયા આવ્યા.
જાવ તો ઠીક ઠીક નો અહીંયા પગમાં જ
અને તમે ઢો તો ખરી ભાઈ, માનવ મેળામણ અહીં કેટલું ઉમટું તમે ઢો ભાઈ.
આ એના આમ તો જો
આમ તો જવા મામા મારી માવણ
ખાલી આમ નજર તો ટળો ક્યાંય ભાઈ નજર નથી પડતી એટલું માણસ છે. તમે ઢો તો રડી
ઓલો હાથમાં પકડી લીધો,
માવણ ગણાય, માવણ ગણાય.
લોંડે લોંડા છે અહીં દાડાના. ઢો તો આમ તમે નજર તો ટળો તેટલું માણસ આવે, તેટલું માણસ આવે.
માવડ ક્યાં ગઈ.
વાત થાવ ત્યાં
ગજબ હો ગજબ. અમારા જો એક અરબિયન
પાછળ તો બધા કપલ ફોટો પાડે છે.
ટપલ ફોટો પાડે, ટપલમાંય ફોટા પડાય, એમાં વાંધો નહીં.
સ્પેશિયલ રણ ઉત્સવ મેં તરફથી એક લેડીઝ આવ્યા છે.
અને જો તમારે પ્યોર મીઠું ખાવું હોય
આ જે સેલિબ્રિટી છે અને એના ટૂટ દિન તો દુધાડીએ દુધડાટમાં તે બોલે છે ને આ લેડી તે જો આ
અચ્છા, કુછ દિન તો ગુજારો બોલો તો જરાક.
કુછ દિન તો ગુજારો ગુજરાત મેં.
જો કેવો વાત છે તેને
હા યાર, બહુ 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 મસ્ત અવાજ છે.
સુરતભાઈ વાળા શ્રીને મારા તરફથી મીઠું ખવડાવવામાં આવે છે.
થોડું બરાબર
બધાય થોડો થોડો
બેઠો છે હું બા.
પેઠો છે પેઠો.
પેડો છે, ખારો પેડો.
બહુ મસ્ત બધું ગોઠવેલું છે ડિઝાઇન, આખો નાસ્તા પોઈન્ટ. પરફોર્મન્સ જોવા આવી ગયા છે આપણે અહીંયા.
ઓહ, આ એક સરસ મજાનું જો કલા ઉત્સવ ચાલે છે, તમે જોઈ શકો છો.
एक बार फिर से वर्षा कला केंद्र ग्रुप, जबरदस्त तालियां हो जाए इनके लिए।
भाई यार उसको आता है बहुत अच्छी तरह से आता है।
માર તને યાર હવે મજા જ
अच्छा, ऐसा मंच नहीं मिलेगा आपको, सामने से बोल रहे हैं हम आपको, आ सकते हैं आप, नहीं आना चाहते हैं वो कोई बात नहीं, उनके अंदर अभी नाना पाटेकर की आत्मा आ नहीं रही है तो कुछ नहीं कर सकते हम।
हाँ અલા યાર, હા ભાઈ, હવે યાર હમણાં તો આવડતું નથી, નકર અમે તો જાય હવે.
तो अगली परफॉर्मेंस की ओर बढ़ते हैं, जो वही वर्षा कला
ગરબા આના પછી રમવાના છે, પણ હવે અમારી પાસે ટાઈમ નથી, કેમ કે કેટલા બધા વાગી ગયા.
મૂકી દીધો. ઓલા લંડન થી ભાઈ આવ્યા, લંડન સુધી આને જો. ઓલા ભાઈ લંડન થી આવ્યા, જો લંડન થી જો.
લંડન થી આવ્યા તો આ ભાઈ ડાયલોગ ન બોલ્યો, વાંધો નહીં,
તો એ
એ હું યાર
પણ આપણે હિન્દીમાં બોલવું પડે, ગુજરાતીમાં ન હાલે.
बहुत अच्छा ट्राई किया। देखो लंदन से आए हुए ट्राई कर रहे।
હિન્દીમાં બધું કરવું. અત્યારે અમે જો અહીં ચા પીએ છીએ અને સરસ મજાનો કાર્યક્રમ ચાલે છે અહીંયા.
અહીંયા અંદર છે ને હેન્ડક્રાફ્ટનું બધું ચાલુ છે.
ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, જે મોદી સાહેબનું સપનું છે.
એટલે એ તમે ક્યાં યાર આટા મારો એટલે ચપ્પલ આને લઈ દેવાના છે ને તમારે, તમે આ ના પાડે તો ચપ્પલ ને એલા.
ચપ્પલ લીધો, કેવા મસ્તીના ચપ્પલ છે. હવે ચપ્પલ છે, ચપ્પલ વાળી ધામ.
આ નરેશ હારીસો જોઈ, હું કે હારીસો સારું દેખાય છે?
ઓય, ચપ્પલ લઈ દો ને, ચપ્પલ લઈ દો ને, કેવા હારા.
ચપ્પલ નથી લેવા ભાઈ, હવે નથી લેવા, હેઠું રાખ ને પણ હવે.
કોઈ દી તમે કઈ લઈ જ નથી દેતા, ક્યાં કાયદા જેવા નથી.
લ્યો, સરસ મજાના જો અમે બધા અત્યારે આટો મારીએ છીએ.
6,500.
હવે તો મોડું થઈ ગયું, હવે અમારે નીકળવું.
આ સ્ટોલ ચાલી રહ્યા ટોયટે નહીં.
અને આજે પાછું જુનાગઢ આપણે નીકળી જવાનું હે.
જુનાગઢ નીકળી જવાનું છે અને હસ્તકલા ઘાટમાં આવ્યા હતા. તમે ધડબડાટી ધાણા ધીરું જે લેવાનું એ ફટાફટ લઈ જ લેજો, આજ ખરીદી કરી જ લેજો.
હાલો હવે અમે રજા લઈએ. હા, આ ક્રાફ્ટની બજારનું બધું જોઈ લીધું છે.
ઘણું બધું જોયું આજે, ઘણું જાણવા મળ્યું. તો હવે અમે અત્યારે રજા લઈએ છીએ, જઈએ છીએ અત્યારે ભુજ તરફ.
અમે ત્રણેય જણા ખૂબ હરખાઈ ગયા છે એ વસ્તુ જોઈને ખરેખર.
વેરથી આવી ગઈ આનંદની.
જો બતાવીએ તમને, લગભગ 5 થી 6 વાગ્યાથી અમે આ વસ્તુ નથી જોઈ.
જો તમે જો,
જો
આમ તમે જો, અમે અત્યારે
પુરુષ ટોયલેટ. હવે 3 વાગ્યા સુધી અમે ફર્યા.
પુરુષ ટોયલેટ એમ.
આજે રાતના કેટલા 3 વાગ્યા છે. ગરબારીમાં ખૂબ મોજ કરી, જયમાં ખાધું પીધું ને હવે અમે નીકળ્યા છીએ બધા.
સેકન્ડ રાખજે.
જો.
હવે અત્યારે અમે નીકળી ગયા છીએ ભુજ જવા માટે થઈને, કારણ કે 3 વાગ્યા છે અને હવે થાકી ગયા છે. તો હવે અમે હોટલે જઈ અને પછી ત્યાં આરામ કરશું અને કાલે પાછા બીજા vlog માટે નીકળશું. તો ચાલો અત્યારે આપણે પાછા ફરી મળીશું.
અસ્તુ.
Good night.